દહેજ લેવું અને દેવું એ સરકારી ગુનો બને છે એ પણ મને ખબર છે.
તો શા માટે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો છો?
ભાઈ, સમાજમાં રહેવું હોય ને તો વાર તહેવાર રીત રિવાજે લેણ દેણ કરવી પડે. અને દીકરીને જ્યારે સાસરીએ વળાવીએ ને મોભા પ્રમાણે ત્યારે એને બધું દેવું પડે, નહીં તો દીકરીના સાસરિયાવાળા એને મેણા મારી અને એનું જીવવાનું હરામ કરી નાખે.
આ જ વાતની ખોટ છે. અરે, આ જ વાત તો ખોટી છે. હું મુખી ના હોત તો પણ દહેજ દહીજાની વાત તો હું નહીં જ થવા દઉં.
અરે પણ આમાં દહેજ દહીજાની વાત આવે છે જ ક્યાં? કેમ સમજતો નથી તું મુખી? અરે એક બાપ છે ને, એક બાપ પોતાની દીકરીને જ્યારે સાસરીએ વળાવે ને અને ખાલી હાથે વળાવે ને તો એ બાપનું નાક કપાય, નાક. મહેરબાની કરીને વચ્ચે આવતો નહીં.
તો શું કરશો તમે?
એ મુખી, આંગળી નીચે, નીચે આંગળી. તું કોની સામે વાત કરે છે હજી તને ખબર નથી. તારી સામે કોણ ઊભું છે તને ખબર નથી. હું સમાજનો મોભી છું, મોભી.
એ તારાથી જે થાય એ કરી લેજે.
તો તુંય કાન ખોલીને સાંભળી લે ચંદુ, આજથી તારી પનોતી શરૂ. આજથી તને સમાજમાંથી બેદખલ કરું છું અને તારા ઘરના તમામ સંબંધો અને તમામ વ્યવહારો બંધ. હું પણ જોઉં છું આ ગામમાંથી તને કોણ મદદ કરે છે.